ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું સ્ટીમ ઢોકળા, બરાબર? તો એની અંદર આપણે સરખા ભાગે બધી વસ્તુ લેવાની છે. આપણે પછી ઘરમાં જે સભ્ય હોય એ પ્રમાણે પણ એક સરખા ભાગે જ જોઈએ. અડધી વાટકી ચોખા, અડધી વાટકી અડદની દાળ, અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી મગ મોગર છોડા વગરની દાળ. ઓકે મિત્રો, હવે આને આપણે ચાર કલાક પલાળી રાખવાનું છે. ચાર કલાક પલળી જાય એટલે આપણે પીસી લેવાનું છે મિત્રો. તો આપણી દાળ પલળી ગઈ છે, જો ચાર કલાક રાખી હતી, જો મસ્ત પીસ થઈ ગઈ ને મોટી મોટી. અને પાણી કાઢી અને આપણે મસ્ત રીતે પીસી નાખશું. ઓકે મિત્રો, મિત્રો આપણે દાળ જે પલળી ગયા, આપણે ચાર કલાક કીધું હતું ને, દાળ ચોખા મસ્ત પલળી ગયા છે. તો આપણે એની અંદર નાખશું છથી સાત મિરચી, એ આપણી ઉપર છે મિત્રો. પછી આપણે નાખીશું આટલું દહીં, એક વાટકી. ઓકે મિત્રો, પછી સ્વાદ અનુસાર નાખીશું આપણે નમક, એ આપણી ઉપર ડિપેન્ડ છે. પછી આપણે આ નાખીશું થોડીક હલ્દી. ને આને હે ને સેજ પાણી નાખીને આપણે મસ્ત રીતે પીસી નાખવાનું છે મિત્ર. ઓકે, હવે છે ને મિત્રો આપણે અડધી ચમચી નાખશું ઈનો, ખારો નહીં નાખવાનો, ઈનો નાખવાનો. એટલે શું છે કે આપણે પેટમાં ગડબડ હોય ને તો બી મટી જાય. અને એક સ્પૂન આપણે લઈશું સિંગ તેલ, આપણે જે પછી જે ખાતા હોય બરાબર. અમને સિંગ પસંદ છે એટલે આપણે સિંગ લઈએ છીએ. અને ઈનોની ઉપર આપણે બે ટીપા નાખીશું પાણી. જો મસ્ત બુલબુલા નીકળે હે ને, અને મસ્ત ઘૂંટી લેવાનું જો આવી રીતે, એટલે તમારો હાથો આવી જાય કમ્પ્લીટ. ઈનો આપણને જરાય પેટમાં કંઈ ખરાબી કરતો નથી. મને શરદી થઈ છે ને મિત્રો, એટલે અવાજમાં થોડોક પ્રોબ્લેમ આવશે તમને, પણ સોરી, બનું ત્યાં સુધી તો ખેંચીને બોલવાની ટ્રાય કરું છું. અવાજ બેસી ગયો છે બરાબરનો મારે, એટલે હવે જો આવી રીતે આપણું બેટર મસ્ત તૈયાર થઈ ગયું છે. અને એકદમ ફેણવાનું, ફેણશો ને એટલે સરસ તમારે આથો આવી જાય છે, સુપર થઈ ગયું ને. તેલ એટલે નાખવાનું આની અંદર કે આપણા ગળામાં ડચુરું ના ભરાય. તેલ નાખો ને તો તમને ગળામાં ડચુરું ભરાય. પછી મિત્રો આપણે આની અંદર રેડી દેવાનું. ઢોકળિયું હોય, ઢોકળિયું હોય તો ભલે, ના હોય તો બી કોઈ પ્રોબ્લેમ નથી મિત્ર. આપણે તપેલામાં જારી મૂકીને કરી શકીએ છીએ. ઓકે મિત્રો, અને હવે આની ઉપર આપણે જે લાલ મિરચી આવે ને એ આપણે આમાં આવી રીતે આમ છાંટી દેવાની થોડી થોડી. આપણે આ બેથી ત્રણ મિનિટની અંદર તમારી એક થાળી રેડી. ઓકે મિત્ર, આવી રીતે બનાવજો તમે. હવે આપણે બેથી ત્રણ મિનિટ આપણે રાખવાના છે, ઓનલી ત્રણ મિનિટ. મિત્રો, આપણે સ્ટીમ ઢોકળા તૈયાર. હવે એમાં આપણે શું કરવાનું? બીજું કાંઈ નથી કરવાનું. એને છે ને આ રીતે આમ તેલવાળો ફેરવી દેવાનો, આપણે જે તેલ ખાતા હોઈએ, બરાબર? આ રીતે તેલ ફેરવી દેવાનું. પછી આપણે આના પીસ પાડી લેવાના. આપણે જેટલા કરવા હોય એટલા. આવી રીતે જો આ રીતે આમ આપણે પીસ બનાવવાના છે. અને નીચે આપણે થાળી તેલવાળી કરેલી હોય એટલે ઢોકળા ઉપડતા તો બિલકુલ વાર જ ન લાગે મિત્રો. દાળના ઢોકળા બહુ મસ્ત લાગે અને કહેવાય સ્ટીમ ઢોકળા બધા બનાવતા જ હોય, પણ શું કે બધાની અલગ અલગ રીત હોય ને, તો આપણે રીત શીખવાની બહુ મજા આવે. બધી રીત બધાની સરસ જ હોય છે, બધાની ફાઇન જ હોય છે, સમજે? પણ આપણે બધી અલગ અલગ શીખવાની બહુ મજા આવે. જો આ રીતે ફટ દઈને ઉપડી જશે, જોયું છે ને? જો આ રીતે એકદમ મસ્તીના પોચા અને સરસ. જો આ થઈ ગયા ને, જારી સરસ પડી છે, જો છે ને? આ રીતે બનાવવાના. ઓકે મિત્રો. મિત્રો, આપણા સ્ટીમ ઢોકળા થઈ ગયા છે રેડી. અમે લઈશું સોસ જોડે. આપણે જેની જોડે ફાવે એની ઉપર આપણે ખાઈ શકો. દહીં છે, ચટણી છે, ગમે તે, એ આપણી ચોઈસ ઉપર આવે. અને કેટલા મસ્ત જારીવાળા થયા ને, જો બનાવજો અને ચોક્કસ કહેજો. ગમે તો સૌને કહેજો, ન ગમે તો મને શ્યોર કહેજો મિત્ર. સારું ન બન્યું હોય તો બી મને કહેજો કે આમને નામ બનાવો તો અમે એ રીતે બનાવશું. ઓકે મિત્ર, લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. સર્વે મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.